તો દાંડી હેરિટેજ માર્ગના નવીનીકરણ અંતર્ગત નવસારી નજીક પારસીઓની ઐતિહાસિક શમશાન ભૂમિમાં જમીન સંપાદન થવાની શક્યતા સામે પારસી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. ભારત સરકાર દ્વારા મહાત્મા ગાંધીના 1930ના દાંડીકૂચના માર્ગને હેરિટેજ જાહેર કરી નેશનલ હાઈવે નંબર 64 હેઠળ માર્ગ પહોળો કરવાની યોજના અમલમાં છે. આ અંતર્ગત પૂર્ણા નદી પર નવો પુલ મંજૂર થયો છે, જેના કારણે વિરાવળ પાસે આવેલી આશરે 500 વર્ષ જૂની ડુંગરવાડીની 1થી 1.5 ચોરસ મીટર જગ્યા કપાતમાં જવાની નોટિસ આપવામાં આવી છે. નવસારી પ્રાંત અને સંપાદન અધિકારી ડોક્ટર જનમ ઠાકોર સાથે હાઈવે ઓથોરિટીના અધિકારીઓ તેમજ ટીમે સ્થળ મુલાકાત લીધી હતી. શમશાન ભૂમિની જગ્યા સંપાદિત થવાની વાત પારસી સમાજને થતા મોટી સંખ્યામાં આગેવાનો ડુંગરવાડી પહોંચ્યા હતા અને જમીન આપવાની ચોખ્ખી ના પાડી દીધી હતી. પારસી અગ્રણીઓએ રજૂઆત કરી હતી કે 6 વર્ષ અગાઉ જ રસ્તો પહોળો થતા અંદાજે 28,000 ચોરસ ફૂટ જગ્યા છોડી હતી. ત્યારબાદ 35 લાખ રૂપિયાના ખર્ચે નવી દિવાલ બનાવી હતી. આ સ્થળ પારસીઓ માટે ધાર્મિક અને સામાજિક આસ્થાનું કેન્દ્ર છે, જ્યાં દમખા tower of silence, 200 વર્ષ જૂના કુવા અને આદ્રિયાન આવેલ છે.
કેરસી ડેબુ, હું નેશનલ કમિશન ફોર માઇનોરિટીઝનો વાઇસ ચેરમેન હતો. નવસારીનો છું. નવસારીના પારસી સમાજની આ એક ધરોહર છે. આ સ્મશાન ભૂમિ, એટલે કે જેને અમે ડુંગરવાડી તરીકે ઓળખીએ છીએ, એ લગભગ 500 ઉપરાંત વર્ષથી આવેલી છે. હવે આ અમારી એક સેક્રેડ, એટલે કે પવિત્ર જગ્યા છે અને તે જગ્યાની ઉપર કોઈપણ જાતનું અતિક્રમણ અમે કરવા દેતા નથી. આમ છતાં લગભગ 5-6 વર્ષ પહેલાં બહાર રસ્તો પહોળો કરવા માટે થોડી જમીનની માગણી કરવામાં આવેલી અને તે અમે સ્વેચ્છાએ સ્વીકારી અને તે જમીન સુપ્રત કરી દીધેલી અને ત્યારબાદ એના પ્રોટેક્શન માટે લગભગ 35 લાખ રૂપિયા ખર્ચીને દિવાલ બનાવેલી હતી. હવે 6 વર્ષ પછી ફરીથી રોડ પહોળો કરવાની વાત કરવામાં આવે અને વારંવાર આ રીતે લેવામાં આવે તે યોગ્ય નથી અને હવે વધુ જગ્યા આપવા માટેની કોઈ ક્ષમતા પણ રહેલી નથી, કારણ કે જે અમારા પવિત્ર 500 વર્ષ જૂના જે સ્થાનો છે અને અંદર જે ધાર્મિક ક્રિયાકામ કરવા માટેની લગભગ 200 વર્ષ ઉપરાંતની જે બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગને અડોઅડ તો આ દિવાલ આવી ગઈ છે, એટલે હવે વધુ કોઈક અમે આપી શકીએ તેવી સ્થિતિ નથી. અને હાલમાં જે રસ્તો 18 મીટરનો બનાવેલો છે, તે જો નવો પુલ બનવામાં બી આવે તો તેને માટે પૂરતો બની રહે છે. એટલે હવે વધારાની જમીન કંઈ એક્વાયર કરવાની અમારી દ્રષ્ટિએ કોઈ જરૂર દેખાતી નથી. આજે તમે જુઓ છો કે પારસી સમાજ, આખો નવસારીનો પારસી સમાજ અહીં ભેગો થઈ ગયો છે. સામાન્ય રીતે સ્કૂલની જગ્યા લઈ લીધી.
પક્કા?